હજી યાર આ પેલી મૂવી જોવાની મજા આવી ગઈ નહીં? અને એમાં યાર ટિકિટ ટિકિટ વધી ગઈ પણ.
વસૂલ થઈ ગઈ.
હા, યાર અત્યારમાં ઠંડીમાં આ રહણી બેહવાની એવી મજા આવે ને. ટાઢે વિસળ હે.
આપણા ગામડા જેવું એક.
તાણ. મજા આવે. લીલા ઘાસમાં બેહવાનું કેવી મજા આવે. પેલું ટ્રેક્ટર છે એવું ખેંચતો નહીં. આપણા ગામમાં કોઈ તાકાત નહીં ખેંચે.
મને ઈ જોરોલ બહુ ગમી ગયું.
ચિયાકને આપણે કેવા જેવું ને આપણે. હા, કાળિયા હારે ઓડા કે.
ઓઢો તો ચોય ને તો તાકાત જ નથી તારે.
તાકાત નથી, ટ્રેક્ટર ખેંચે. એટલે આપણે ખાલી ખાલી ચેલેન્જ કરીએ, નહીં ખેંચાય ને તો આપણે એને 550 રૂપિયા, 500 વધી જશે. એ જ માર પીછા ગયા હતું કઈ 100 રૂપિયા. એક વારનો જુગાર તો થઈ જાય વાપરવાનો. ચેકની કહીએ તો ખરા પડે, ભાઈ તારાથી આ ટ્રેક્ટર ખેંચી કાઢે ને તું આટલે પેલું થોડેક ખોદી લીધો ને તો તને 100 રૂપિયા આલી દે. પાછું ઢાળ મળી રાખવાની, સીધી જમીન પર રાખવાની. ખેંચી શકે નહીં જો તો એને આપણે હે ને 100 રૂપિયા આલી દેવાના, નહીં ખેંચે તો એને આપણે 100 રૂપિયા. ટ્રેક્ટર તો ખેંચાવાનું છે.
પેલું રિયલ એને ખેંચેલું.
શું એ રિયલ હે કે કોઈ જાણે ખોટું હે? આપણે
એની સુની આપણે તો આપણું વિચાર.
આપણે પૈસા જુગાર કરી લે, પૈસા આજે ખરો.
આ દે ને આપણે પેલા શરત હરખી કરી દેવાની.
આપણે આમ ચેક પડે પછી જેડમ પડે ખબર ને?
હાલ હેઠો પેલો તે ભાઈ જી.
ચેક મુરકાને ફસાઈ ગયો.
દગાબાજ રે વિશ્વ કોનો કરીએ, ખાય મોટે ખોટે રાખી રે વિશ્વ કોનો કરીએ. વચ્ચે પા હેડા બેટા.
અલે આ આમ જ ઓટા મારવા આવ્યા. લે આ મુર્ગો હારો અને ફસાઈ ગયો, 100 રૂપિયા પડી જાય. 100 રૂપિયા મળી ગયો. યા અમે બોજી સરગત જોવા ગયેલા, એટલું કર્યા એટલું કર્યા ને.
હેડો પેલ પા. આટલે જ છે.
હવે કો હેડ હું કેતા.
અલ્યા પાણી યાર, હવાર હવાર આમ હરિયાળીમાં કેવી મજા આવી રહણીમાં. આવું તો શહેરમાં નહીં હોય, આપણા ગામડામાં કેવી મજા આવે. યાર અમે ફરવા ગયેલા ને યાર કાલે, એવી મજા આવી, એટલું બધું ફર્યા ને નહીં ફર્યા કો તો ખરા યાર.
હા.
તમે તો બોલો.
કેટલું બધું ફર્યા મને તો કોલે યાર.
જોર ફર્યા હતા.
જોર પણ તો હું દેશી ના.
મોટો સટગોળો હતો ફરવા ગયેલા ને તો.
તે મોય બેઠેલા કે નહીં?
બેઠા નતા, બીક લાગતી હતી એટલે, પણ પેલું ગોળ ગોળ ફરે ને એમાં બેઠેલા.
ગોળ ગોળ.
એકલા જેવું આવેલી.
આ પેલો એકલો.
હવ.
આ પેલી આટલી કાટલી ખુરશી વાળો આવે.
હા હા, એ જ જોવા ગયેલા.
હા તે.
Picture picture.
Picture. પાછું પિક્ચર હતું.
એટલે
હા, સુકડું. હા, ઉતારીને બતાવતો જો.
હા, તે જો ટ્રેક્ટર નતો ફેરવતો.